દામનગર સત્ય પ્રેમ કરુણા એટલે દરેક જીવ પ્રત્યે દયાભાવ રાખતા દામનગરના ચંદુભાઈએ દોરાના ગૂંચળામાં ફસાઈ ગયેલ ખિસકોલીના બચ્ચાને ખાસ પતરીથી દોરાને કાપીને બચાવી સહી સલામત ખિસકોલીને સોંપ્યું. દરેક મનુષ્યમાં સત્ય, પ્રેમ, કરુણા તો હોય જ છે. જો તેનો હર પળે સદુપયોગ થાય તો જીવન ધન્ય બની જાય, તેમાં શંકાને કોઈ સ્થાન ન રહે. જીવદયા પ્રેમીઓ પોતાના જીવનનો મહત્તમ સમય અબોલ પશુ પક્ષીઓ માટે સમર્પિત કરતા હોય છે. દામનગર શહેરમાં બનેલ એક સુખદ અને રોમાંચિત કરે એવી ઘટના એવી છે કે જૂના પોલીસ સ્ટેશન નજીક મુખ્ય બજાર વિસ્તારમાં એક દુકાનની દિવાલમાં ખિસકોલીનું તાજું જ બચ્ચું દોરાના ગૂંચળામાં ફસાઈ ગયેલી ખિસકોલીના અવાજ ઉપરથી જણાઈ આવતા આજુબાજુના વેપારીઓએ જીવદયા પ્રેમી ચંદુભાઈને બોલાવી ગણતરીની સેકન્ડોમાં આખા શરીરથી ઢંકાઈ ગયેલ દોરાના ગૂંચળામાંથી નાજુક બ્લેડથી દોરાઓને કાપી બચ્ચાના ગળામાં પણ દોરો ફિટ થયો હતો તેને કાઢી પરત પોતાના બચ્ચાને ગોદતી ખિસકોલીને સોંપતા લઈ ગઈ હતી. તેનો હાશકારો સાથે આનંદ અને ખુશી વેપારી મિત્રોમાં જોવા મળી હતી. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.